રાજકોટવાસીઓને વિશેષમાં અમારી પાસે મૂર્તિઓ અમે અગાઉથી 3 મહિના અગાઉથી સ્ટોક કરી રાખીએ છીએ, જેમાં અમે કસ્ટમાઇઝેશન કરી આપીએ છીએ કે કોઈ પણ કસ્ટમરને કેવું કાપડ, કેવો કલર, કેવું ડેકોરેશન, એ બધું સ્પેસિફિક જે કસ્ટમર જે પ્રમાણે કહે એ અમે કરી આપીએ છીએ. પ્રિપેરેશન અમે 3 મહિનાથી, મિનિમમ 3 મહિનાથી ચાલુ કરી દઈએ છીએ અને એક મૂર્તિને સાઇઝ વાઇઝ પ્રમાણે બનાવવાનો ટાઈમ લાગે, એટલે એક દિવસમાં તમે માનો કે એકથી બે મૂર્તિ બને. અમારી પાસેથી મૂર્તિ તમારે લેવી હોય તો અમારું ઇન્સ્ટા પેજ છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો ક્લે કલ્ચરથી. અને બીજું અમારું એડ્રેસ નાના મવા મેઇન રોડ ઉપર છે, આઈસીઆઈસીઆઈ બેંકની સામેની શેરીમાં અંદરની સાઈડ છે. હા, અને તમે ગૂગલ પર પણ અમને સર્ચ કરી શકો છો, શ્રીનાથજી કૃપા કરીને પોટરી સ્ટોર કરો એટલે અમારું એડ્રેસ આવી જશે અને બધી એમાં ડિટેલ્સ મળી જશે. ભાવ વધારો માટીની મૂર્તિ રહેવાની છે એટલે ભાવ તો થોડો ઘણો જે ઇન્ફ્લેશન રેટ છે એટલે એટલો તો થોડું ઘણું રહેવાનું જ છે. અને માટીનું હોય એટલે થોડોક પીઓપી કરતાં ભાવ વધુ હોય, કારણ કે મેન્ટેન ને બધું વધુ કરવું પડે. અમે મેઇનલી સ્પેશિયાલિટી અમારી કસ્ટમાઇઝેશનમાં જ છે કે અગાઉ એડવાન્સ બુકિંગ કરી કસ્ટમર કરવા આવી જાય મહિના 2 મહિના અગાઉ, તો એમને જે જોઈતું હોય એ અમે કરી આપીએ. બાકી બીજી બધી જગ્યાએ જે પેટર્ન અવેલેબલ હોય, જે સ્વરૂપ અવેલેબલ હોય, જે કલર અવેલેબલ હોય એ પ્રમાણે કસ્ટમરને ચૂઝ કરવું પડે, પણ અમે સ્પેશિયાલિટી અમારી એ છે કે અમે કસ્ટમાઇઝ કરી આપીએ છીએ.